જય માતાજી દોસ્તો, આજ છે વ્લોગનો એકવીસમો દિવસ અને અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે હાલે છે ભાઈ પાછું કાયમની ઘોડે કસ્ટમ હાલે, કસ્ટમ ખરા તડકે કરી દીધી કસ્ટમ ચાલુ.
શી ખબર હું બનાવું.
ના જો એક વ્લોગર હે અને એક સંતોષ સમજો. હા હા હા, એ કસ્ટમ એમ કરી પણ આ ટકરું બે હારી ગયા, ટકરું સંતોષભાઈ હારી ગયા. હવે હાલો પાછા જઈ ગેમમાં. હા, હાલો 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 ભાઈ, કસ્ટમ મસ્ટમ રમી થઈ ગયા નવરા અને હવે જવાનું છે કામે. અમે શરત મારી તેમાં થઈ ગયા સંતોષભાઈ. ચલો કામે હાલો, એ ખદડાવ કામે. જો એન ફોનમાં કેવું રિઝલ્ટ આવે જો તો. હા, ફર્સ્ટ કલાક.
જય માતાજી દોસ્તો, આપણે આ વ્લોગનો પહેલો દિવસ છે અને આ છે સંતોષભાઈ. કેમ છે સંતોષભાઈ?
સંતોષભાઈ ફોનમાં દુતારે.
આ છે અજયભાઈ. અને વ્લોગનો પહેલો દિવસ છે અને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો અને મળું બીજા બ્લોગમાં. Bye bye.
એનો વ્લોગ
ફોટો પાડ્યો છે ના
કરો છો કયો
માતાજી દોસ્તો, આપણે આ વ્લોગનો પહેલો દિવસ છે અને આ છે સંતોષભાઈ. કેમ છે સંતોષભાઈ? આ છે અજયભાઈ. અને વ્લોગનો પહેલો દિવસ છે અને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો અને મળું બીજા બ્લોગમાં. Bye bye.
એ ભાઈ મળશે તમને બીજા વ્લોગમાં. હાલો આપણે ત્યાં લઈ ગયા, આપણે જ આવી ત્રીજા વ્લોગમાં. ચલો ભઠ્ઠો પાકે લાલ સોળ હે, ભઠ્ઠો લાલ સોળ ટકી કઈ
હેલો દોસ્તો, કેસે હો? મેં માવો ખાઈ લીધો છે. મારું બીજા બ્લોકમાં. Bye bye.
શેઠે નવું બકડ્યું લીધું ને જો આ ભાઈ લુખેસ બકડી એમાં જો તેનું હોબું દેખાય એટલું કમ્પ્લીટ બકડ્યું હોય. એ કાંઈ રહ્યો એને જો
જૂનું છે, મારે નવું જ લેવું, મારે કાંઈ નહીં.
લ્યો હાલો બકડી હાતું ડખા હાલે બોલો.
તાર નવું ન લેવાય, તાર નવું ન લેવાય, તાર નવું ન લેવાય, તાર નવું ન લેવાય.
ના ના ભાઈ, ના.
હાલે આ છે ટકરું. કેમ છે ટકરું? મજામાં ટકરું.
ભાઈ નહીં તો નહીં બેન કમ્પ્લીટ થઈને આવી ગયા છે અહીં અવાલિયા અવાલિયા ઠાકરના દર્શન કરવા. આ છે મંદિર અવાલિયા ઠાકરનું અને કંઈક નજારો છે જે હે ને ચોટીલા અને થાન વસાળ આવેલું છે. આ જો ડુંગરે દેખાય ચોટીલા. તમે પણ આવજો ક્યારેક અવાલિયા દર્શન કરો ઠાકર ભગવાનના. હું મંદિરના અંદર હે ને મૂર્તિ બૂર્તિ બધી દેખાડી, એટલે તમે પણ આવજો એ દર્શન કરવા અવાલિયા ઠાકરના. જય ઠાકર. ભાઈ અવાલિયા ઠાકર આવી ગયા હતા મંદિરે. આ છે બહારનો નજારો અવાલિયા ઠાકરનો. અને આ બદામ બદામ ગોતવી જો જડે તો મને એકેય દેખાય છે નહીં. હે પણ હે પણ હે પણ હે પણ હે પણ હે પણ બદામ નાની નાની છે. આ ટકુ જો, આ ટકુ, આ બદામ તોડે ખદો. બદામ ગોતી પણ જડી એક આવડી કમથી બદામ જડી. જો બદામ છે નાની એવડી, ના લુખવાડ્યું જો.
જય માતાજી મિત્રો.
હા જો વ્લોગ બનાવ જો. હા હા હાલો, નાની એવડી જડી ખાઈ નાખ્યો. પાછા હાલતા થઈ જાય ઘર કોઈ રહેવા. Hello hello hello.